હેલો ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. તો સૌથી પહેલાં હું પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા લઈને વર્તુળ દોરીશ. મારી ફૂટપટ્ટી એટલે કે સ્કેલ મેં લઈ લીધી, રાઉન્ડર વર્તુળ લઈ લીધું અને પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા લઈ સૌથી પહેલાં હું Circle બનાવીશ. તો પાંચ સેન્ટીમીટરનું માપ લીધું અને મેં Circle બનાવી દીધું અને એનું સેન્ટર, this is centre, હા, અને સેન્ટર પર મેં નામ આપી દીધું છે એ, રાઈટ. એ નામ કોઈ બી આપી શકાય, બટ જે નામ આપો તે નીચે રચનાના મુદ્દામાં લખવાનું. રચનાના મુદ્દામાં મેં એ લખ્યું છે એટલે અહીંયા હું એ નામ આપું છું, સેન્ટર એ રેડિયસ ફાઈવ. આ જે ચિહ્ન છે એને શું વંચાશે? કેન્દ્ર એ, કેન્દ્ર એ અને ત્રિજ્યા પાંચ, તો એને વંચાશે કેન્દ્ર એ ત્રિજ્યા પાંચ દોર્યું. ઓકે, પછી એણે કીધું છે કેન્દ્રથી આઠ સેન્ટીમીટર દૂર, તો આ આપણું કેન્દ્ર છે એ, કેન્દ્ર આ છે એ, કેન્દ્રથી આઠ સેન્ટીમીટર દૂર, તો અહીંયાથી હું આઠ સેન્ટીમીટરની લાઈન બનાવીશ, રેખાખંડ બનાવીશ, અહીંયા આવશે, રાઈટ. અને આઠ સેન્ટીમીટર દૂર એક મેં બિંદુ બી લીધું, તો અહીંયા મેં નામ આપી દીધું બિંદુ બી. હવે મારે સ્પર્શકો બનાવવાના છે. સ્પર્શકો હું કઈ રીતે બનાવીશ? તો હું આ એ બી, આ એ બીનો લંબ દ્વિભાજક બનાવી દઈશ. લંબ દ્વિભાજક કઈ રીતે બને? તો જેટલી રેખાખંડ હોય એટલું ખેંચો અને ઉપર નીચે આર્ક બનાવો. તો અહીંયા ઉપર હું આર્ક બનાવું છું, બહુ મોટો આર્ક બની ગયો, એટલા મોટા આર્કની જરૂર નથી. ને જ રીતે હું નીચે આર્ક બનાવું છું એન્ડ then બી ઉપર રાખીને મેઝરમેન્ટ એ જ રાખીને વારાફરતી આર્ક બનાવું છું અને બંનેમાંથી પસાર થતી, આ બંને આર્કમાંથી પસાર થતી, બરાબર કેન્દ્રમાંથી પસાર થતી એક હું લાઈન બનાવું છું. ઓકે, અને અહીંયા નામ આપી દઉં છું એમ. તો this is my M. હવે એમ એ ત્રિજ્યા લઈને હું વર્તુળ બનાવીશ. એમ એ અથવા એમ બી બંને સરખું જોજો, જુઓ એમ એ એમ બી, કારણ કે આપણે લંબ દ્વિભાજક બનાવીશું અને એક વર્તુળ બનાવીશ. હવે વર્તુળ આ ગ્રીન અને બ્લેક, કાળું અને લીલું વર્તુળ જ્યાં મળે છે ત્યાં અનુક્રમે હું નામ આપી દઈશ X and Y. So this is here X and this is here Y. અને બિંદુ બી માંથી હું સ્પર્શકો બનાવી દઈશ, બરાબર અહીંયા ટચ કરે એક્સને એ રીતે બનાવવાનું.
હવે રચનાનો મુદ્દા ખૂબ ઇઝી છે. કેન્દ્ર એ ત્રિજ્યા પાંચ, આને વંચાય કેન્દ્ર એ ત્રિજ્યા પાંચ નું વર્તુળ દોર્યું. એ બી બરાબર આઠ થાય તેવું બિંદુ વર્તુળના બહારના ભાગમાં લીધું. એ બીનો લંબ દ્વિભાજક રચ્યો જે એ બીને એમમાં છેદે છે. એમ એમ એ એમ એમ એ જેટલું વર્તુળ બનાવ્યું અને એક્સ અને વાયમાં વર્તુળને છેદે છે. મુખ્ય વર્તુળ જે પાંચ સેન્ટીમીટર બનાવ્યું એને, અને બી એક્સ અને બી વાય, આ બી એક્સ અને બી વાય માંગેલા સ્પર્શકો છે. તો I think આ રચનાની અંદર તમને સમજ પડી. નેક્સ્ટની અંદર બીજી રચના આપણે જોઈશું. Thanks for watching. See in the next video.